નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરામાં પ્રથમ વખત રાષ્ટ્રીય સ્તરની MMA ટુર્નામેન્ટ ડોઝો ફાઇટ લીગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની માહિતી આપવા માટે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. MMA ફાઇટર અને ટુર્નામેન્ટ આયોજક ઈશિકા થીટે આ સ્પર્ધાના સમગ્ર આયોજન વિશે જણાવ્યું હતું. વડોદરામાં 18મી જાન્યુઆરીએ રાષ્ટ્રીય સ્તરની MMA ડોઝો ફાઇટ લીગ સ્પર્ધા યોજાશે, જે પ્રથમ વખત યોજાઈ રહી છે. આ સ્પર્ધામાં ભારતભરની ટોચની MMA ટીમો ભાગ લઈ રહી છે, જેનો ઉદ્દેશ ઉચ્ચ ગુણવત્તાવાળા સ્પર્ધાત્મક પ્લેટફોર્મ પૂરું પાડવા સાથે રાષ્ટ્રીય સ્તરે મિશ્ર માર્શલ આર્ટ્સને પ્રોત્સાહન આપવાનો છે. ડીએફએલ સ્પર્ધામાં સ્પર્ધકો માટે 10 શ્રેણીઓ રાખવામાં આવી છે, જેમાં બે કેટેગરી છોકરીઓ માટે છે.
में थोड़ा सा इसका कम हो रहा है because we don't see lot of promotions. या तो अच्छे जिम्स भी नहीं है। Recovery, proper fighting with proper officials, हम एक विदाउट पार्शियलिटी गाइस, मुझे यहाँ पे सारे मार्शल आर्ट्स और वो मेरे फादर भी है, तो मुझे उन्होंने ही सिखाया है। तो I think कि वो चीफ रेफरी भी है और हमारा इनविटेशन को उन्होंने आदर किया है और our league. Then we have Shirish.
Best gym ever in Gujarat, like Dojo is the best gym in Gujarat. ये फैसिलिटी जिस तरीके से यहाँ पे इंटरनेशनल लेवल की यहाँ पे सेटअप की गई है, सो I don't know कि Gujarat में और कोई ऐसी फैसिलिटी है। The second thing, DFL league जो Gujarat में स्टार्ट हुई है, सो आज यहाँ पे पूरे इंडिया से फाइटर्स फाइट करने के लिए आए।
जिम नहीं है ये, हम नॉर्मल फुटबॉल प्लेयर्स और एथलीट्स, फाइटर्स को स्ट्रेंथ एंड कंडीशनिंग भी करवाते हैं उनका परफॉर्मेंस एनहेंस करने के लिए। और उसके साथ साथ मेरा main thing is to coach mix martial arts. Mix martial arts is mix, it's a fastest growing sports, combat sports है, जिसमें हम किक, पंच અને બહુ જ આપણા બરોડાના ટોપના સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગના કોચ છે. એના પછી આપણા જોડે છે શ્યામ પ્રશાંત સર, જે સુપર ફાઇટ લીગ ઇન્ડિયાના MMA પાયોનિયર, मतलब पहले जो बेस MMA start किया।
વેલ, ડોજો ફાઇટ લીગ અમે આ ફર્સ્ટ સિઝન છે અને આમાં ઇન્ડિયાભરના MMA ફાઇટર્સ પાર્ટ લીધો છે. અરાઉન્ડ અમને 85 to 90 entries મળી આવી છે. એ બહુ ગ્રેટ છે અલગ અલગ વેટ ક્લાસમાં અને આ ઓનલી સિનિયર્સ માટે છે, means 18 and above fights, કારણ કે MMA ફાઇટ્સ બહુ લિથલ હોય છે. અમારે બહુ સેફ્ટી માટે ફાઇટર્સનું જોવું પડે છે, એટલા માટે we've kept only above 18.
કેટલી કેટેગરી છે આમાં?
આમાં હમણાં એક્ટિવલી અમે 10 વેટ કેટેગરી છે, જે 52 કેજીથી લઈને -93, જેમાં આઠ કેટેગરી મેલ્સ માટે છે અને બે કેટેગરી ફિમેલ્સ માટે છે.
કેટલા રાજ્યના ફાઇટરો જોડાશે?
અરાઉન્ડ અબાઉટ 12 to 14 રાજ્યો ઇન્ડિયાભરના પાર્ટ લઈ રહ્યા છે. તમે હમણાં જ જોયું હશે ફેસ ઓફમાં મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, Gujarat તો છે જ આપણું, પણ જમ્મુ કાશ્મીર, સાઉથ, કેરલા, from everywhere આવી રહ્યા છે.
Vadodara ની આ પ્રથમ ફાઇટ હશે?
આ Vadodara માં ફર્સ્ટ નેશનલ લેવલની ફાઇટ એમએમએની જરૂરથી અને અમે એ જ કરીએ છીએ અને આ અમે કરી શક્યા એના માટે હું આયશા શ્રોફ મેમ, કૃષ્ણા શ્રોફ મેમ અને ટાઈગર શ્રોફનો બહુ આભાર માનું છું કે અમને આ ચાન્સ આપ્યો. ચાન્સ આપ્યો એટલે જે સપોર્ટ એ અમને આપી રહ્યા છે કે તમારા આ જે ટુર્નામેન્ટ અમે કરી રહ્યા છે અને અમારા ચેમ્પિયન્સ જે થશે એમને એક સારું ઓપોર્ચ્યુનિટી આપશે એમએફએન પ્રો ફાઇટ્સમાં.
અહીંયા જે વિજય થશે કે
અહીંયાથી જે વિજય થશે અને સારા સારા જો એ ટેકનિક કરશે અને સારી ફાઇટ્સ કરશે તો એ જરૂરથી પ્રો સિલેક્શન માટે જશે.
આપનું નામ?
મારું નામ ઈશિકા થીટે છે.